આપણે કેમ સ્ત્રીને કેમ નાના ગણીએ છીએ? ભગવાન શંકર, શંકરને કેમ બોલાવાય? ઉમાપતિ મહાદેવ. રાધા કૃષ્ણ બોલવું હોય તો રાધા કૃષ્ણ ભગવાન, લક્ષ્મી નારાયણ ભગવાન. પેલા સ્ત્રી મતી આવે, પછી સ્ત્રી આવે. હનુમાનજી મહારાજ મહાન શિવાંશ છે, એકાદશમો રુદ્ર છે, પણ એની શક્તિ આવી ક્યાંથી? આપણે હનુમાન ચાલીસા ગાઈએ, એક કડી યાદ કરો. અષ્ટસિદ્ધિ, અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા. ભગવાન હનુમાનજી આઠ સિદ્ધિ નવનિધિના દાતા બન્યા, પણ એ ક્યાંથી લાવ્યા? અસબર દીન જાનકી. આવું આને વરદાન આપ્યું જાનકી જગદંબાએ કે હે હનુમાનજી મહારાજ, તમે અષ્ટ સિદ્ધિ અને નવ નિધિના દાતા બનો અને તમને હાલો હું એક રસાયણ આપું, દવા આપું. આગળની કડી બોલો. રામ રસાયણ તુમરે સદા રહો
રઘુપતિ કે
આપણે તે રસાયણ રાખવા જેવું છે. સદા સર્વદા શિવદાસ રામદાસ બની જશું. પણ આપણા ડાબલી, આપણી શું કે આપણી બાટલી તો છે, પણ બાટલીમાં દ્રવ્ય બદલાઈ ગયું. રામ રસાયણ તુમરે સદા રહો
રઘુપતિ કે
સદા દાસ બનાવે. આ માતાજીની કૃપા છે. આશીષ દીન્હી રામ પ્રિય
જાના
હોતાત બલશીલ
નિધાન.
હે તાત, તારું શીલ શીલવંત થાત. શીલના આશીર્વાદ માં આપી શકે અને સંતાનને શીલવાન બનાવવા હોય તો એની માં બનાવી શકે. અને પછી સુંદરકાંડમાં તો અદ્ભુત કીધું, અજર અમર ગુણ નિધિ સુત હો, કરહુ બહુત રઘુનાયક છો.
કરહુ કૃપા પ્રભુ અસ સુનિકા, નિર્મલ પ્રેમ મગન. આ સ્ત્રી ભગવાન શંકરથી કેમ વિમુખ રહી શકે? વેદવ્યાસ સ્પષ્ટ આદેશ, ઉપદેશ અને આજ્ઞા આપે છે કે સ્ત્રીઓને શિવ પૂજા કરવાનો અધિકાર છે.